હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું કાચા કેળાની કટલેસ. તો એના માટે મેં આ રીતે છાલ કેળા બાફી અને પછી છાલ ઉતારી લીધી છે. તો હવે આ કેળાના ટુકડાને આપણે આ મેસરથી આ રીતે કરી લેશું અને પછી આની અંદર આપણે બધા મસાલા કરશું. હવે આની અંદર આપણે આ થોડા પૌવા નાખશું. આ આપણે આપણા માપ પ્રમાણે જે રીતે અંદર સમાય, કેળા જો એકદમ આમ ભીના હોય તો વધારે થોડાક પૌવા નાખવાના ને નહીંતર થોડાક ઓછા, એ રીતે નાખવાનું. હવે આ મીઠું, પછી આ કોથમરી અને આમાં ઝીણા મરચાં પણ છે, કોથમરી મરચાં, આદુની પેસ્ટ જો નાખવી હોય તો નાખી શકાય, પણ બાળકો ન ખાતા હોય તો આપણે ન નાખીએ તો પણ ચાલે. હવે આની અંદર આપણે નાખશું થોડીક હળદર અને ગરમ મસાલો, થોડુંક ધાણા જીરું અને થોડોક ગરમ મસાલો. આટલું નાખી અને એકદમ સરસ આ બધું મિક્સ કરી અને પછી એની કટલેસ આપણે વાળશું. 2 ચમચી ખાંડ આમાં નાખી દેશું આપણે અને થોડાક પૌવા હજી આમાં સમાય એમ છે તો એ પણ નાખી દેશું અને આ રીતે બધું મિક્સ કરી લેશું. આ રીતે આ વર્મિસેલી જે સેવનું પેકેટ આવે છે એ લઈ લીધું છે અને એમાંથી આ બધું કાઢી લીધું છે. હવે આપણે આનો આ રીતે ભૂકો કરી નાખશું એકદમ. અને આ રીતે આ જે કટલેસનું આપણે બનાવેલું છે કાચા કેળાનું, એ આપણે આ રીતે ગોળ કરી લેશું. આ કાચા કેળાની બટેટા કરતાં એકદમ સરસ રહે છે, કારણ કે આમ કોરી કોરી રહે એટલે આપણે ક્રિસ્પી એકદમ સરસ થાય. આ રીતે આમ દબાવતું જવાનું અને અંદર સેવ આમ લગાડતી જવાની. જેટલી વધારે સેવ આ રીતે થશે એ રીતે કટલેસ એકદમ ક્રિસ્પી બનશે અને અંદરથી નરમ. એટલે ઉપરથી એકદમ ક્રિસ્પી પડ હોય તો ખાવાની એકદમ મજા આવે. આ રીતે બધા જ ગોળા વાળી લીધા છે અને એકદમ દબાવી દબાવીને અંદર સેવ જેટલી ચોટે એટલી ચોંટાડવાની, એટલે એકદમ સરસ ક્રિસ્પી પડ થાય. હવે આને તળી લેશું. સેજ તેલ આવે. આ રીતે બધા જ ગોળા, તેલ આવી ગયું છે તો હવે આપણે નાખી દઈશું.
તો આપણે કાઢી લેશું અને પાછી આ રીતે બીજી નાખી દેશું. પહેલાં ફાસ્ટ રાખી અને પછી ગેસ ધીમો થોડોક કરીએ એટલે એકદમ ક્રિસ્પી કટલેસ થઈ જાય. આપણી આ ક્રિસ્પી ક્રિસ્પી કટલેસ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે આ બધી કાઢી લેશું અને ગેસ બંધ કરી દેશું. એકદમ ક્રિસ્પી ક્રિસ્પી કટલેસ રેડી છે. આ અમે ગોળ કરી છે, પણ તમે લંબગોળ કરી શકો, પછી જે આકારની કરવી હોય પાન આકારની તો એ પણ થાય. આ તમને હું બતાવું કે એકદમ ક્રિસ્પી છે. આ રીતે અવાજ આવે છે આપણે આમ કરીએ તો, અને આમ પાછી આપણે જો આમ કરીએ તો અંદરથી એકદમ સોફ્ટ હોય છે, એટલે ઉપરથી એકદમ પણ ક્રિસ્પી થાય છે. તો આ કટલેસ ખાવાની તો એકદમ મજા પડી જાય. તો આ આપણે સર્વ કરીશું. આ કટલેસ અને એની સાથે ખજૂર આમલીની ચટણી અને લીલી ચટણી. તો આપણી આ કટલેસ કાચા કેળાની જૈન રેસીપી રેડી છે. આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.